નમસ્કાર, હું મનીષા ઢેસિયા, અમારી યુટ્યુબ ચેનલ Gujarat Samudayમાં આપનું સ્વાગત છે. PM પોષણ શક્તિ નિર્માણ યોજના, જે મધ્યાહન ભોજન યોજનાનું નામ બદલી અને સરકાર તરફથી જે રીતે અત્યારે આ યોજના અમલમાં મૂકવામાં આવી છે, પરંતુ આ યોજનાનો હેતુ ક્યાંક ને ક્યાંક અત્યારે બદલાઈ ગયો હોય તેવું લાગે છે. કારણ કે મધ્યાહન ભોજન યોજનાનો હેતુ કંઈક એવો જ હતો કે બાળકો શાળાએ આવતા થાય, બાળકોને પોષણક્ષમ ભોજન મળે, બાળકોને ગરમ ભોજન મળે. પરંતુ હવે જ્યારે PM પોષણ શક્તિ નિર્માણ યોજના અંતર્ગત સરકાર જે પણ નિયમોમાં બદલાવ કરવા જઈ રહી છે, જે વ્યવસ્થામાં બદલાવ કરવા જઈ રહી છે, તેના કારણે ન તો બાળકોને ગરમ ભોજન મળવાનું છે, ન તો બાળકોને પોષણક્ષમ ભોજન મળવાનું છે. અને જે મુદ્દાની લડત તેમના સંગઠનો દ્વારા, તેમના લોકો દ્વારા સતત ચલાવવામાં આવી રહી છે. આજે આ મુદ્દા પર આપણે ફરી એક વખત ચર્ચા એટલા માટે કરવી છે, કારણ કે આ સંગઠનની જે લડત છે એ ક્યાં પહોંચી છે અને સરકાર તરફથી તેમને આ મામલે શું જવાબ આપવામાં આવી રહ્યા છે, જાણવાનો પ્રયાસ કરીશું. PM પોષણ શક્તિ નિર્માણ યોજનાના પ્રદેશ કન્વીનર વીરાપીઠા ચેતરિયા અમારી સાથે જોડાયા છે. આ સાથે જ વિસાવદરથી વિમલભાઈ પણ અમારી સાથે જોડાઈ ગયા છે. બંને મિત્રોનું સ્વાગત છે Gujarat Samudayમાં.
નમસ્કાર મેમ.
વીરાભાઈ, સૌથી પહેલો સવાલ આપનો, આપની આ લડત ક્યાં પહોંચી છે અને આ અંગે હવે આપ શું કહેશો?
મેમ, અમે હમણાં કમિશનર શ્રી PM પોષણ શક્તિ નિર્માણ યોજના ગુજરાત રાજ્યની જે હેડ કચેરીની અંદર અમે જાણ કરી કે અમારી ફાઇલ ક્યાં પડી, તો કે સરકાર વિચારશે, સરકાર વિચારશે. તો મામૂલી રાજ્યપાલ સાહેબશ્રીને ઉદ્દેશીને એક દિવસના 28/8/2025ના ધરણા કરેલ છે. એનું ફોલોઅપ લેવા માટે વારંવાર માનનીય મુખ્યમંત્રી સાહેબશ્રીના ઉદ્દેશીને જે લખેલ છે, અમારું 7 મુદ્દાનું ફોલોઅપ લેવા જઈએ છીએ તો કોઈ પણ રાજ્ય લેવલની કચેરીના અધિકારીઓ ટસના મસ નથી થતા અને અમારા નાના કર્મચારીના વેતન વધારાની ફાઇલને આગળ નથી મૂકતા. અને એના માટે અમે હરદ્વાર અલગ અલગ રાજ્યની અંદર વિવિધ પ્રકારના કાર્યક્રમ આપશું. અને હવે આના પછીનો કાર્યક્રમ દ્વારકાથી ગાંધીનગર મુકામે અથવા જિલ્લા દ્વારકાથી ખંભાળિયા સુધી પદયાત્રા કરવાની પણ જરૂર પડશે, ઉપવાસ આંદોલન કરવાની પણ જરૂર પડશે. તો ન છૂટકે અમારા હક માટે 1951ના બંધારણના હક માટે અમે અમારી લડત કરશું. અને અન્ય માનદ વેતન ધારક જીઆરડી હોય, એસઆરડી હોય, ટીઆરપી હોય, હોમગાર્ડ જવાન હોય, આશા વર્કર હોય, આંગણવાડી વર્કર હોય, એ બધાય માનદ સેવક હોય તો એ લોકોને જે વેતન મળે એ અમને વેતન મળવું જોઈએ. કારણ કે Can can પ્રકારે મેમ 39-40 વર્ષ થયા, પણ માત્ર ને માત્ર મધ્યાહન ભોજન સંચાલક, રસોઈયા અને મદદનીશ સાથે XYZ અમે કોઈ જાતનો પક્ષપાત નથી કરતા, પણ અમારી સાથે ઓરમાયું વર્તન રાખ્યું છે. કારણ કે આ યોજનાની અંદર એક સમયના માનનીય મુખ્યમંત્રી સાહેબ જે હતા, હું નામ જાહેર નહીં કરું, પણ એમણે એવું સર્વે કરાવ્યું હતું કે આ યોજનાની અંદર કોણ વધારે છે. તો આ યોજનાની અંદર અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિને ઓબીસી સમાજના પછાત જ્ઞાતિના મારા તકતા વિધવા બહેનો અને ઓછું ભણેલા જે હોય એ આ યોજનાની અંદર એને એવું તારણ કાઢ્યું. એટલે આ યોજનાને જે તે ટાઈમે અભેરાઈ ઉપર ચડાવી દીધી છે. અમે 33 પ્રકારની તો કામગીરી કરીએ છીએ, સેન્ટ્રલ લેવલની હોય કે સ્ટેટ લેવલની. તો હું આપના ન્યૂઝના માધ્યમથી માનનીય ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી સાહેબ તેમજ નવનિયુક્ત નાયબ મુખ્યમંત્રી સાહેબ હર્ષ સંઘવી સાહેબને તેમજ તેમની કેબિનેટ ટીમ તેમજ તમામ ગુજરાતના ધારાસભ્ય 182 ધારાસભ્યોને એક નમ્ર વિનંતી, બે હાથ જોડી અને આઈએસ અધિકારીઓને પણ બે હાથ જોડીને એક વિનંતી કે હળહળતી મોંઘવારીમાં 21મી સદીની અંદર 4,500, 3,700 અને 1,500 રૂપિયામાં અમારું ભરણ પોષણ નથી થતું. અમારા બાળકો અમે સ્વમાન ભેર સમાજમાં જીવી નથી શકતા. જો ટૂંક સમયની અંદર આ અમારું વેતન વધારો કરવામાં નહીં આવે ને તો અમારે જલદથી જલદ આંદોલન કરવાની ગમે ત્યારે ફરજ પડશે. અમે વારંવાર છેલ્લા એક વર્ષથી નહીં, હું તો 2012થી સતત ને સતત રજૂઆત કરતો આવું છું, પરંતુ ટસના મસ નથી થતા. તેના હિસાબથી અમારા વિવિધ કર્મચારીઓ 88,000 કર્મચારીઓ રીબાઈ રીબાઈ અને જીવન જીવી રહ્યા છે. તો જ્યાં સુધી સરકાર, અમે 33 પ્રકારની કામગીરી કરીએ છીએ તો કોઈ પણ પ્રકારે અમારી નોંધ નથી લેતું. અરે 1984માં કુપોષણનો રેશિયો કેટલો હતો, ડ્રોપ આઉટ રેશિયો કેટલો હતો, 1900માં 90માં કેટલો હતો, 95માં, 5-5 વર્ષના સ્ટેપની અંદર તો મારો કર્મચારી સંચાલક, રસોઈયા અને મદદનીશ ભાઈ બહેન એના ખંતથી કામગીરી કરી અને તેની એના ઘરનું કુટુંબ કબીલોનું કાંઈ પણ વિચાર્યા સિવાય કે મારા ગામમાં, મારા તાલુકામાં, મારા રાજ્યની અંદર એક પણ બાળક કુપોષિત ન રહે તે નેમથી અમે સેવાકીય વૃત્તિથી જોડાયેલ હતા. પરંતુ અગ્ર સચિવની અંદર ગયા તો કે PM પોષણમાં જાઓ. ત્યાં સેક્શન અધિકારી સાહેબને મેં કીધું કે સાહેબ અમારી આ આવેદનની ફાઇલ છે, તો એ પગાર વધારાની ફાઇલ ક્યાં પહોંચી? તો એ સાહેબનો સુંદર જવાબ હતો, તમે તો માનદ સેવક છો, પણ માનદ સેવક કેટલા વર્ષ, 40-40 વર્ષ ન છૂટકે અધિકારીના હિસાબથી અમારે ન છૂટકે આ પગલું ભરવું પડશે. અને અમારા 7 મુદ્દા છે.
બારે બાર માસનું વેતન મળવું જોઈએ. ગુજરાતની અંદર અન્ય માનદ વેતન ધારકને જે વેતન મળે છે એ વેતન મળવું જોઈએ અને નોકરીની સેફટી, સમાન કામ સમાન વેતન, આવા જે અમારા મુદ્દા છે એ મુદ્દાને દિવસ 15ની અંદર જો ગુજરાત સરકાર, માનનીય મુખ્યમંત્રી સાહેબ તેમજ 182 ધારાસભ્યને હું વિનંતી કરું કે અમારો પ્રશ્ન તાત્કાલિક ધોરણે એક સમયની અંદર ઠરાવ એક જ મિનિટમાં થઈ જાય મેમ. નીતિ વિષયક બાબત, ગુજરાતની અંદર એસસી, એસટી ને ઓબીસી ના 80% બાળકો છે, તો આ યોજનાને ખોરંભે પાડી 567 કરોડ જે ભંડોળ ફાળવેલ છે ગુજરાત સરકારે, તેને ધન્યવાદ કહું છું. પણ એ ભંડોળ બારે બાર માસના કર્મચારીઓના હિત ખાતર એના કુટુંબ કબીલોને સમાનભેર માનદ વેતન મળે અને અન્ય માનદ વેતન ધારકને જે વેતન મળે એ મળે અને NGO કરણ ન થાય. જો NGO કરણ થશે તો 1984નો ગુજરાત સરકારનો શિક્ષણ વિભાગનો પરિપત્ર છે, તે પરિપત્રને આ અધિકારીઓએ કોઈ જાતનું ધ્યાનમાં રાખ્યા વિના ગુજરાતની અંદર NGO ઠોકી બેસાડેલ છે અને એમાં સ્પષ્ટ મૂળભૂત પરિપત્રની અંદર મુદ્દા નંબર 9, 10 અને 11 એની અંદર સ્પષ્ટ લખેલ છે કે ઉનાળાની અંદર રસોઈ બની ગયા પછી 2 કલાકની અંદર ઉપયોગ કરી લેવાની, પછી પોષણ એમાં રહેતું નથી અને શિયાળાની અંદર 4 કલાક. તો શું મારા ગુજરાતના એસસી, એસટી ને ઓબીસી ના બાળકોને કુપોષિત અને વાસી ખોરાક ખવડાવી અને ન ભાવે તેના માટે ન છૂટકે શું એને સ્કૂલ છોડાવી અને અશિક્ષિત રાખવા, ઉચ્ચ શિક્ષણ માટે નથી જવા અને વેતન વધારો લઈને જ રહેશું. 1951ના બંધારણ પ્રમાણે અમે અમારો હક, અમે કોઈ પક્ષપાત નથી કરતા, પરંતુ અમોને અન્યાય થઈ રહ્યો છે એના માટે અમારો પગાર વધારો જ્યાં સુધી ગુજરાત સરકાર અમને નહીં આપે ત્યાં સુધી અમારી લડત સતત ને સતત ચાલુ રહેશે. જય હિન્દ.
બિલકુલ વીરાભાઈ, ખૂબ સાચી વાત કરી. વિમલભાઈ, આપનું શું માનવું છે આ સમગ્ર મામલે?
નમસ્તે મેડમ, તમે રજૂઆતો આ બધી સરકાર સુધી પહોંચાડો એ બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ છે. આ ગરીબના બાળકને ન્યાય મળે એના માટે તમે પણ સહકાર આપો છો. તમારી ન્યૂઝ ચેનલનો ખૂબ ખૂબ ધન્યવાદ ને આભાર છે. આ નાના નાના બાળકોના ભવિષ્યની સાથે ચેડા કરનારી સરકાર કહેવાય બેન. ભૂપેન્દ્રભાઈ પટેલે સાઇન કરી છે NGO કરણ કરવા માટે, એને ખબર નથી પડતી કે આ બાળકોને કેવી હાલતમાં અનાજ પહોંચાડે છે. વડોદરા જેવા શહેરોમાં જાવ તો ખરા, અનાજ ખાવા લાયક નથી આવતું. વાલીઓ શિક્ષકોને બધાને કહે છે કે આવું અનાજ અમારા બાળકોને ન ખવડાવો. પરિસ્થિતિ ભયંકર ખરાબ છે અત્યારે, તો આ લોકો લોઢાના થઈ ગયા છે.
આવા નિર્ણયો લઈને આપણને આ નાના બાળકોની સાથે એના જીવન, એના ભવિષ્ય સાથે ચેડા કરે છે. આ 72 ટ્રાયબલ એરિયામાં લાગુ કરી અને ગુજરાતની સરકારે બહુ મોટી ભૂલ કરી છે.
વિમલભાઈ,
નાનું બાળક છે ને ગુજરાતનું આવનારા સમયનું ભવિષ્ય છે. આ વાલીઓ ચૂંટણીમાં ભાજપને મત આપે છે, આવું કરવા માટે એણે બધાને મત આપ્યા છે? નાના નાના બાળકોના કોળિયા છીનવવા માટેથી હક આપ્યા છે? આવનારો વિધાનસભાની ચૂંટણીનો સમય છે ને બેન, 2027માં સરકારને બતાવશે. આનું પરિણામ ભયંકર આવનારી ચૂંટણીઓમાં ખરાબ પડશે. આ જે જે અધિકારીઓ આમાં જે જે કોઈ અધિકારી આમાં મળેલા હશે ને બેન, એ અધિકારી તો એનું કામ કરી જશે, અને આ જે નાના નાના કર્મચારીઓ છે આમાં જોડાયેલા, એ નાના નાના બાળકોને પોતાના બાળકો ગણીને બેન એને વ્યવસ્થિત રીતે એને ભોજન ત્યાં સ્કૂલ ઉપર તાજું ને ગરમ ભોજન બનાવીને પીરસે છે વાલીઓની હાજરીમાં. તો આવી સરસ વ્યવસ્થા પૂર્વની સરકારે કરેલી હોય તો આમાં એમને શું વાંધો છે? અત્યારની હાલની પરિસ્થિતિ છે એમાં સેન્ટ્રલ કિચન યોજના દાખલ કરવાનું કારણ શું? એને પેલા વ્યવસ્થા કઈ રીતે ઊભી કરવાના છે? ભૂપેન્દ્રભાઈ પટેલને મારી સલામ છે, એને ગરીબના બાળક માટે સારામાં સારી વ્યવસ્થાને સહયોગ કર્યો છે, પણ એને હકીકતની ખબર જ નથી કે આ લોકો કઈ વ્યવસ્થામાં આજી છે મધ્યાહન ભોજન યોજનાને ધકેલી દેવા માંગે છે. આવનારા સમયમાં જલદમાં જલદ આનો આંદોલન થશે ગાંધીનગરમાં. આવનારા સમયમાં બહુ ખરાબ સરકારની અંદર ખરાબમાં ખરાબ રીતે આ લોકોનું પ્રદર્શન થશે ગાંધીનગરની અંદર. આવી હાલતમાં છે ને આ યોજનાને ધકેલી દેશે આ લોકો. હવે એમઓયુ કરવા માટે નીકળ્યા છે, બાળકોના ભવિષ્ય સાથે ચેડા કરવા નીકળ્યા છે. એને ખબર છે
5 મિનિટ,
કઈ પરિસ્થિતિમાં બાળકોનું શું અત્યારની વ્યવસ્થા છે એ પેલા જોવો તો ખરા. સ્કૂલો ઉપર જઈ તમે વ્યવસ્થાને જાણો તો ખરા. જે કોઈ પણ આમાં મોટો નેતા બેન સંડોવાયેલો છે બેન, આવનારા સમયમાં જનતા નહીં મૂકે એને, એના વિસ્તારમાં નો હારી જાય તો મને કહેજો તમે. જનતા છે ને બહુ હોશિયાર છે બેન.
10 મિનિટ લાગશે.
ગરીબના બાળક સાથે ચેડા કરતી સરકારને ક્યારેય જનતા માફ નહીં કરે. મારું તો એટલું જ બેન કહેવાનું છે, આ એમઓયુ રદ કરે ને યથાસ્થિતિ PM પોષણ યોજનામાં બાળકોને સ્કૂલ ઉપર ગરમ ને તાજું ને શિક્ષકોને વાલીઓની હાજરીમાં જે ભોજન મળે છે તે સ્થિતિ ચાલુ રાખે એવી અમારી નમ્ર વિનંતી અને નમ્ર અપીલ છે ભૂપેન્દ્રભાઈને. ગુજરાતમાં સરકારને અમારી નમ્ર વિનંતી છે, બે હાથ જોડીને અમે એને કહીએ છીએ યથાસ્થિતિ વ્યવસ્થા ચાલુ રાખો, નકર બાળક છે ને આવનારા સમયમાં એની પરિસ્થિતિ અને યુવાન છે ને એ ગુજરાતનું ભવિષ્ય છે. આવનારા સમયમાં બાળક શું કરશે આમાં? આપણા પ્રધાનમંત્રીએ કીધું છે વિધાન લોકસભામાં કે પોષણ બિના પઢાઈ નહીં. એ સૂત્રને સાકાર કરવા માટે યથાસ્થિતિ ભોજનની વ્યવસ્થા ચાલુ રાખવી જોઈએ. સ્કૂલ ઉપર અત્યારે હાલની વ્યવસ્થા છે ને એ ચાલુ રાખવી જ જોઈએ, એનાથી જ બાળક છે ને એને પોષણ મળશે. હવે રાતના 3 વાગે બનાવેલું ભોજન બપોરે 12:30 વાગે આપણે ખાઈ ન શકીએ તો બાળકોને ખવડાવાય કઈ? આવી સેન્ટ્રલ કિચન યોજનાનું જાણ્યું છે કોઈ પેલા પ્રધાનોએ, નેતાએ કે કઈ સ્થિતિમાં ધકેલી દેવાના છે એમ? અને રહી વાત આ કર્મચારીની, તો કર્મચારીઓને નજીવા પગારમાં નજીવા વેતનમાં લોકો સેવા ભજવે છે.
પેલા હાલની સ્થિતિ તો જોવો તો ખરા તમે. આ માનદ સેવક છે આ લોકો, 36 36 વર્ષથી આ માનદ સેવક તરીકે સેવાકીય ભૂમિકા ભજવે છે. એને સલામ છે મારી. આ નાના નાના બાળકોને હાચવે છે પોતાના સંતાનોની જેમ. તો યથાસ્થિતિ વ્યવસ્થા સરકાર ચાલુ રાખે.
બિલકુલ બિલકુલ.
આમાં સેન્ટ્રલ કિચન યોજનામાં સરકારમાં બેઠેલા નેતાઓને કોઈને ફાયદો છે? આમાં મોટા મોટા નેતાઓને તો એને યથાસ્થિતિ વ્યવસ્થા ચાલુ રાખવી જોઈએ. આ બધા કઈ જોકર સમજે છે જનતાને આ સરકાર? અમારી એટલી જ અપીલ છે કે યથાસ્થિતિ વ્યવસ્થા ચાલુ રાખે. બાળકોને જે સ્કૂલ ઉપર તાજું, ગરમ અને સ્વાદિષ્ટ ભોજનનો જે હક મળે છે એનો હકનો કોળિયો બેન ન છીનવે એવી અમારી વિનંતી છે. બે હાથ જોડીને હું ટૂંકમાં કહીને તમને મારી વાણીને વિરામ આપું છું. જય હિન્દ.
વિમલભાઈ, તમારી વ્યાખ્યા યોગ્ય છે. વીરાભાઈ, શું કહેવા માંગો છો તમે?
મેમ, આ લોકો એમ કે નીતિ વિષયક બાબત છે, તો નીતિ વિષયક કરનાર ગુજરાત સરકારના કેબિનેટ, જે તે કેબિનેટ હોય તે, પરંતુ જો નીતિ વિષયકની અંદર કોઈ અનિર્ણય લેવાઈ ગયો હોય તો દર બુધવારે કેબિનેટ મળતી હોય અને ગુજરાતના જનહિત 47 લાખ બાળકોના હિત ખાતર જો તમામ ધારાસભ્યશ્રીઓ, આમાં એસસી, એસટી, ઓબીસી ના ધારાસભ્યો છે, તેમજ સાંસદો છે અને આઈપીએસ છે, આઈએસ અધિકારી છે, મામલતદાર કક્ષાના છે, તો એ લોકોને આ સમજવું જોઈએ. અને હળહળતો ગુજરાતની અંદર PM પોષણ શક્તિ નિર્માણ યોજનાનો કર્મચારી એ દેશનો ભાવિ નાગરિક નક્કી કરે છે અને પોષણક્ષમ આહાર આપી અને એને ઉચ્ચ શિક્ષણ માટે મોકલે છે. એના હિસાબથી માત્ર ને માત્ર ઓરમાયું વર્તન કર્યું એનો હું દાખલો આપું મેમ. 2005, 5 વર્ષ પહેલા આ તમામ જ્ઞાતિને ઓરમાયું વર્તન ગુજરાત સરકાર કરે છે એનો હું દાખલો આપું છું. 5 વર્ષ પહેલા રનિંગના માર્ગ હતા મેમ, 25 માર્ગમાં હતા જે સ્ટેપ બાય સ્ટેપ દોડી શકે પોલીસના પોઈન્ટ ઉપર. જે એક દાખલો, એક્ઝામ્પલ દાખલો આપું છું કે એના 25 માર્ક હતા, તો એમાં એસસી, એસટી ને ઓબીસી ના એ ગ્રામ્ય કક્ષાના જે ઉમેદવારો હોય તે સારી રીતના દોડી ગયા. એટલે એક તજજ્ઞ ઉચ્ચ વર્ગ કમિટી હતી, તેણીએ આ ભરતીમાંથી આ માર્ક કાઢી નાખ્યા. એ કારણ કે એમાં એસસી, એસટી ને ઓબીસી ની સંખ્યા 5 વર્ષ પહેલા વધુ આવી, એટલે સરકારને ન ગઈઠું, એટલે સરકારે આ માર્ક કાઢી નાખ્યા. એ જ રીતના SIR ની કામગીરી હાલમાં જે થઈ રહી છે તેમાં જેને વેતન મળે છે એને વાંધો નહીં, બીએલઓ ની કામગીરી કરે એને વેતન મળે, પણ એના સહાયક તરીકે મારો PM પોષણ શક્તિ નિર્માણ યોજનાનો કર્મચારી હોય, તાકે તમારે તો સેવા કરવાની. આ બીજું કોઈ પણ જગ્યાએ બીજું ઓરમાયું વર્તન છે. મેમ, ન્યૂઝના માધ્યમથી તમે તમામ મિનિસ્ટરોને, ધારાસભ્યશ્રીઓને તેમજ સીએમ સુધી અમારો અવાજ પહોંચાડો. અને મુદ્દા નંબર 3, ત્રીજું હજી કે અન્ય માનદ વેતન ધારકને જીઆરડી હોય, એસઆરડી હોય, ટીઆરપી હોય, હોમગાર્ડ હોય, આશા વર્કર હોય, આંગણવાડી વર્કર હોય, એને જે વેતન મળે છે એ વેતન તો અમને આપો. અમે અમારી સતત ને સતત માત્ર ને માત્ર બની બેઠેલા એક બે પ્રમુખોને જે આમાં હા મિલાવે એને કમિટીમાં રાખી અને ગુજરાત સરકારે આ તમામ પછાત જ્ઞાતિઓનું ભાવિ તેમાંથી ઉચ્ચ આઈપીએસ ના બને, આઈએએસ ના બને, ઉચ્ચ શિક્ષણમાં ના જાય. આમ હું તો એમ કહું છું કે આ એક ઈરાદાપૂર્વકનું ષડયંત્ર છે અને આ યોજના આખા ભારત દેશમાં લાગુ પડી છે. તો આ યોજનાનો સફળતાપૂર્વક જે અમલ થઈ રહ્યો છે, તો બહુ તે ટ્રાઇબલ એરિયા રદ કરી અને હવે પછીના બુધવારની અંદર માનનીય મુખ્યમંત્રી સાહેબને આપના માધ્યમથી હું કહેવા માંગુ છું કે આ ટ્રાઇબલ એરિયા વાળું બંધ કરો, જે સ્થિતિ છે તે સ્થિતિ જાળવી રાખો, નકર તાલુકા, જિલ્લા અને 2027માં આનું રિઝલ્ટ પણ ઉલટ પુલટ થઈ શકે. જય હિન્દ.
બિલકુલ વીરાભાઈ અને વિમલભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર, આપનો કિંમતી સમય આપી અમારી સાથે ચર્ચામાં જોડાયા. સરવાળે PM પોષણ શક્તિ નિર્માણ યોજના સાથે જોડાયેલા તમામ લોકોનો એક જ સૂર છે કે સરકાર તરફથી જે પણ નિર્ણય લેવામાં આવ્યો છે આ નિર્ણયમાં ફેરબદલ કરવામાં આવે અને જે વર્ષોથી મધ્યાહન ભોજન અંતર્ગત નોકરી કરી રહ્યા છે, ખૂબ જ માનદ વેતનમાં નોકરી કરી રહ્યા છે, એ લોકોની નોકરી છીનવવામાં ન આવે, એ કર્મચારીઓને અન્ય કર્મચારીઓની સાથે જે પણ નોકરીમાં લાભ મળતા હોય એ લાભ આપવામાં આવે. આવી અનેક જે માંગણીઓ છે, પરંતુ આ તમામ માંગણીઓની વચ્ચે ખાસ આ લોકો બાળકો વિશે વિચારી રહ્યા છે કે બાળકોને જે પોષણક્ષમ અને ગરમ ભોજન મળવું જોઈએ એ મળતું અટકી જશે. મેઇન ઉદ્દેશ્ય તેમનો એ જ છે, એટલા માટે તેમની આ લડત ઘણા સમયથી ચાલુ છે અને હજુ પણ જો સરકાર તરફથી આ નિર્ણયમાં બદલાવ લાવવામાં નહીં આવે તો ગાંધીનગર સુધીની કૂચ પણ કરવામાં આવશે. સમાચારમાં અત્યારે બસ આટલું જ. આવતીકાલે કોઈ નવા ટોપિક સાથે જોડાશું. આજનો આ મુદ્દો આપને પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને સબસ્ક્રાઇબ કરી લેશો. નમસ્કાર. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.